મહત્ત્વની વાત છે કે તમારે ભોજન કેવી રીતે કરવું અને કોના ઘરે કરવું. ચોથી વસ્તુ છે બીમાર અથવા તો પીડિત વ્યક્તિ. હવે જે વ્યક્તિ જે બીમાર છે, જે વ્યક્તિ પીડિત છે, એના ઘરે પણ તમારે ભોજન ન કરવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ જે લાંબા સમયથી કોઈ પણ રોગનો સામનો કરી રહ્યો છે તેના ઘરમાં બેક્ટેરિયા હોઈ શકે છે. આ સાથે તેના ઘરની સ્થિતિ પણ સારી ન હોઈ શકે અને ત્યાં પણ એક નેગેટિવિટી હોય છે. તો આવા ઘરમાં ક્યારે ભોજન ન કરવું જોઈએ, કારણ કે એ ઘરમાં રોગો આવવાની સંભાવના છે. એટલે એનો મતલબ એમ નથી કે બીમાર વ્યક્તિને તમારે તરછોડી દેવો જોઈએ, પણ એક વસ્તુ છે કે બીમાર વ્યક્તિ જે છે એને તમારે બરાબર જે છે આરોગ્ય અને સેવા સાથે એને જે છે એને સાજો કરવો પડે. જો તમે એને છોડી દેશો તો પરોક્ષ રીતે તમે પણ એના જવાબદાર બનો છો. આજે બીમાર વ્યક્તિ જે છે, વૃદ્ધ વ્યક્તિ છે, એના પ્રત્યેનું વલણ આપણું જે છે એ નિષ્ઠુર હોય છે. પણ તમે જોજો કે આજે એ વ્યક્તિ બીમાર છે, એ વૃદ્ધ છે, તો આવતીકાલે હું પણ બીમાર થઈ શકીશ, હું પણ વૃદ્ધ થઈ શકીશ. તો આ ખૂબ મહત્ત્વની વાત છે ગરુડ પુરાણની.